રાજસ્થાનથી દારૂ ભરેલી ક્રેટા ગાડી લઈને આવેલા બે આરોપીની નરોડા પોલીસે નાના ચિલોડા સર્કલ પાસેથી ધરપકડ કરી છે. જેમાં પોલીસે નાના ચિલોડા પાસે વોચ ગોઠવી બાતમીવાળી કારને રોકાવીને તપાસ કરતા તેમાંથી સાતસો બેતાળીસ જેટલી વિદેશી દારૂની બોટલ અને બિયરના ટીન મળી આવ્યા હતા. સાથે જ ગાડીમાંથી રાજસ્થાન પાર્સિંગની બે નંબર પ્લેટ પણ મળી આવી હતી. ત્યારે પોલીસે પ્રવીણકુમાર માવાજી અને પુંજીલાલ ભગોરા નામના બુટલેગરોની ધરપકડ કરી પૂછપરછ કરતા આ દારૂનો જથ્થો કુબેરનગરમાં રહેતા રાહુલ ખખરાણીએ મંગાવ્યો હોવાનું કબૂલ્યું હતું. વડોદરાના ગંભીરા બ્રિજ તૂટી પડવા મુદ્દે ગુજરાત હાઈકોર્ટે રાજ્ય સરકાર અને માર્ગ મકાન વિભાગની આકરી ઝાટકણી કાઢી છે. વધુ એક પુલ તૂટી પડવાની ઘટનાથી નારાજગી વ્યક્ત કરતા હાઈકોર્ટે પુલના ઇન્સ્પેક્શનની કામગીરી પર ધારદાર સવાલો ઉઠાવ્યા હતા. જેમાં હાઈકોર્ટે ખાસ કરીને ચોમાસા પહેલા અને પછી પુલનું ઇન્સ્પેક્શન કરવાનું હોવા છતાં આ દુર્ઘટના શા માટે ઘટી તે અંગે સવાલ કર્યો હતો. જે બાદ રાજ્ય સરકાર વતી એડવોકેટ જનરલે હાઈકોર્ટ સમક્ષ માફી માંગી હતી. ત્યારે આ ઘટનાને લઈને હાઈકોર્ટની કડક ટિપ્પણી બાદ હવે સરકાર પર જવાબદારી અને પારદર્શિતા વધારવા દબાણ વધી ગયું છે. ગાંધીનગરમાં મુખ્યમંત્રી કાર્યાલય તેમજ કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા સુરક્ષા એજન્સીઓ સક્રિય બની છે. મળતી માહિતી અનુસાર આ ધમકીભર્યા ઈમેલમાં પંજાબના અમૃતસરમાં આવેલ સુવર્ણ મંદિર બાદ ગુજરાતના મુખ્યમંત્રી કાર્યાલયને પણ નિશાન બનાવવામાં આવશે એવો ઉલ્લેખ કરાયો છે. આ ઈમેલમાં માત્ર ગુજરાત નહીં પરંતુ તમિલનાડુના રાજકારણ અને ત્યાંના કેટલાક પત્રકારો તેમજ રાજકીય હસ્તીઓના નામોનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે આ અંગે ગાંધીનગરના સેક્ટર સાત પોલીસ મથકમાં ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.